માળીયા હાટીના ખાતે હર ઘર તિરંગા ઘર ઘર તિરંગા યાત્રા અંતર્ગત બેઠક મળી. માળીયા હાટીના ખાતે આજે તાલુકા ભાજપ પરિવાર દ્વારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આહવાન ઘર ઘર તિરંગા હેઠળ આજે તારીખ તેર ઓગસ્ટ, ચૌદ અને પંદર તાલુકાભરમાં આ યાત્રા ફરશે અને તાલુકાના દરેક ગામમાં ઘર દુકાન ઓફિસમાં દેશની શાન તિરંગો લહેરાવવા આહવાન કરાયું હતું. રિપોર્ટર વિનોદ બી રૂજાતલા, માળીયા હાટીના.
માળિયા મુકામે આગામી પંદરમી ઓગસ્ટની ઉજવણીના ભાગરૂપે અમારા પ્રદેશ અધ્યક્ષ અને પ્રદેશ મોવડી મંડળ દ્વારા જે આપેલો કાર્યક્રમ અને આ દેશના લોકોને જ્યારે રાષ્ટ્ર પ્રેમ હોય એવા હર ઘર તિરંગા યાત્રા કાઢવાની, હર ઘર તિરંગા યાત્રાના ભાગરૂપે આજે માળિયા મુકામે મિટિંગ યોજવામાં આવી હતી. એમાં ભારતીય જનતા પક્ષના તમામ આગેવાનો, કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા. આગામી અગિયાર, બાર, તેર તારીખ સુધી સંપૂર્ણપણે કાર્યક્રમ બને, દેશ દેશ ભક્તિમય વાતાવરણ બને એના માટે થઈને આજનો જે આ કાર્યક્રમ હતો. આગામી પંદરમી ઓગસ્ટની જે ઉજવણી છે અને પંદરમી ઓગસ્ટ સુધી સતત આવા કાર્યક્રમો આપીને અને દેશની અંદર એક દેશ પ્રત્યેનું વાતાવરણ પેદા થાય, ભક્તિમય વાતાવરણ પેદા થાય એના માટેનો એક આ કાર્યક્રમ છે. એટલા માટે હર ઘર તિરંગા અને રાષ્ટ્રધ્વજ, ઘરે ઘરે રાષ્ટ્રધ્વજ લાગે એના માટેનો આ કાર્યક્રમ હતો. એના ભાગરૂપે આજે માળિયામાં આવવાનું.